આજે એક દિવસની Gujarat મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન તેમણે ગાંધીનગર લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સાથે જ Mehsana ના સાંસદ શારદાબેન પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. શારદાબેને ચૂંટણી નહીં લડવાના સંકેતો આપ્યા છે. શારદાબેન પટેલે જણાવ્યું છે કે વર્તમાન સમયમાં યંગ બ્લડની જરૂર છે. મારી ઉંમર હવે ટિકિટના માપદંડમાં આવતી નથી. વર્તમાન સમયમાં દેશને IT sector અને ટેકનોલોજીના જાણકાર લોકોની જરૂરત છે. મારું માનવું છે કે આવા લોકોને તક મળવી જોઈએ. આમ છતાંય પાર્ટી આદેશ આપે તો તે માનવો જરૂરી છે.
બસ, વિધિવત શરૂઆત થઈ ગઈ છે અને આજનો આપણે માહોલ પણ જોયો અને એમાં પણ વિશેષ કાલના જે પ્રોગ્રામનો અસ્મરણીય જે આનંદ છલકાતો હતો કાર્યકરોમાં, એ આ ચૂંટણીમાં બળ પૂરું પાડશે કાર્યકરોને. અને હંમેશા પક્ષ અમારો કાર્યકરોથી જ શોભે છે અને કાર્યકરો જ અમારા આદર્શ છે. એ જ જે ચૂંટણીના હર્તા કર્તા છે એ બધાનું જોશ અને ઉમંગ જોઈને ખરેખર એમ થાય છે કે જે પાટીલ સાહેબે પાંચ લાખનું અમને બધાને ટાર્ગેટ આપેલું છે, એટલે હું માનું છું કે એનાથી પણ વિશેષ આ જિલ્લો એમના પીએમ સાહેબના ચરણ કમળમાં આપણે વિશેષ મૂકી શકીશું. અને આપણા પનોતા પુત્ર જે ગતિએ આપણા દેશને વિશ્વ કક્ષાએ પ્રથમ લઈ જવા પ્રયત્ન કરી રહ્યા છે, એ તો દોડે છે, પણ આપણે પણ એમની સાથે કદમ સાથે કદમ મિલાવીને દેશને નંબર વન બનાવવા હંમેશા પ્રયત્નશીલ રહીશ. મારે ઉંમરનો લિહાઝ કરું છું એટલે જે ગાઈડલાઈન બાંધેલી છે એ પ્રમાણે લગભગ હું સેવન્ટી ફાઈવ થઈ ગઈ, એટલે આશા ન રાખું કે હું મને ટિકિટ આપે. પાર્ટી આપે તો પાર્ટીનો આદેશ માનવો જરૂરી છે, પણ I think young લોકોનું હવે જે સાહેબ સાથે હું પાંચ વર્ષ કામ કરી રહી છું એમાં હું માનું છું કે યંગ બ્લડની વધારે જરૂર છે. જે IT related જે કાર્યો છે અને ઇન્ટરનેશનલ જે પહેચાન બનાવવાની છે આપણા દેશની, તો હું મારા હું મારો આ પર્સનલ વ્યૂ છે કે હંમેશા આ જે સાહેબની વ્યૂ છે એમાં યંગ બ્લડ વધારે સૂટ થશે.
તો ગઈકાલે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. સમગ્ર દેશમાં ઠેર ઠેર યજ્ઞ, હવન તથા ભંડારાના આ